આજના સમયમાં દરેક વ્યક્તિ તણાવનો સામનો કરી રહ્યો છે, જેમાં તબીબો પણ બાકાત નથી. Ahmedabad માં તબીબો તણાવથી મુક્ત થાય તે માટે મેડિટેશન શિબિરનું આયોજન. નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં તબીબો માટે ખાસ ત્રિદિવસીય ધ્યાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં દેશ વિદેશના 800થી 1000 તબીબો જોડાયા. હિમાલયમાં સાધના કરનારા શિવકૃપાનંદ સ્વામીએ તબીબોને મેડિટેશન અંગે માહિતી આપી. સ્વામી શિવકૃપાનંદ સ્વામી છેલ્લા 30 વર્ષથી મેડિટેશન કાર્ય કરીને લોકોના જીવનમાં નવી ચેતના પૂરવાનું કાર્ય કરી રહ્યા છે. કાર્યક્રમમાં આવેલા ડોક્ટર્સનું કહેવું છે કે આ પ્રકારના કાર્યક્રમો નવી ઉર્જા અને જોશ પૂરો પાડે છે અને મનને શાંત કરે છે.
ધ્યાન પદ્ધતિ વિશે, ધ્યાન વિશે, ઓરા વિશે અને ધ્યાનની પદ્ધતિ વિશે સ્વામીજી ડિટેલમાં એનું એક્સપ્લેનેશન આપી અને ધ્યાનનો અનુભૂતિ પણ કરાવે છે.
જીવનમાં જ્યારે બી કંઈક પ્રોબ્લેમ થાય, કોઈ બી પેશન્ટનું કોમ્પ્લિકેશન થાય, ત્યારે બી અમને એક નવો સ્ટ્રેસ થાય. ઘણી વખત બે ત્રણ પેશન્ટમાં ઉપરા ઉપરી જો કોઈ પ્રોબ્લેમ થાય તો અમને એક જાતનું ડિપ્રેશન તો ના કહેવાય, પણ એક જાતની એવી ભાવના થયા કરે કે આ ક્યાંક ભૂલ થાય છે, ક્યાંક ભૂલ થાય છે, અને શીખવું જરૂરી હોય છે. એ જે વખતે આ બધું ધ્યાન કરેલું હોય છે તો એ ડિસિઝન સાચા પડે અને અમને ફાયદો થાય, પેશન્ટોને ફાયદો થાય.
ધ્યાન મેડિટેશન જ એક એવી નું સોલ્યુશન છે, ટ્રુ સોલ્યુશન છે કે જે આ બધામાંથી બચાવી શકે. કારણ કે બીજી બધી વસ્તુ જે હોય છે ટેમ્પરરી હોય છે. કોઈ વેકેશન પર જાય, કોઈ મદિરા કે એમાં ચડે, બટ ઓલ ટેમ્પરરી અને that is not the solution. Meditation એક એવી વસ્તુ છે કે જેનાથી બધું જ આ ચીજોમાંથી આપણે દૂર થઈ શકીએ.